તો આગળ વાત કરીશું, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને મંત્રી પદ માટે પણ ફોન આવ્યો છે. બે હજાર બાવીસમાં વિપક્ષ નેતા paresh dhananiને હાર આપીને વિજય બન્યા હતા. કૌશિક ભાજપને અમરેલીમાં બહુમતથી તમામ પાંચ ધારાસભ્યો પાર્ટીમાં નાયબ મુખ્ય દંડકના જવાબદારી બાદ મંત્રી પદનો સમાવેશ. અમરેલી જિલ્લામાં કાર્યકર્તાઓમાં ખુશી અને ઉત્સાહનો માહોલ. આપને જણાવી દઈએ, આ પણ એક બીજા મોટા સમાચાર છે. અમરેલી જિલ્લામાં કાર્યકર્તાઓમાં પણ અત્યારે ખુશી અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજા BREAKING NEWS પણ એ છે, આપને જણાવી દઈએ, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને પણ મંત્રી પદમાં સ્થાન મળ્યું છે. અમરેલીના ધારાસભ્ય kaushik vekariya જે છે તેમને પણ મંત્રીમંડળમાં જગ્યા આપવામાં આવી છે. અમરેલીમાં અત્યારે હાલ તેમના કાર્યકર્તાઓ, પાર્ટીના કાર્યકર્તાઓ દરેક ઉત્સાહ અને ઉમંગથી ભરપૂર છે અને તમામે તમામ કાર્યકર્તાઓ અત્યારે હાલ તેમનું સ્વાગત સન્માન પણ કરી રહ્યા છે. સૌથી મોટા સમાચાર છે, અમરેલી જિલ્લાના જે ધારાસભ્ય છે તેમને પણ મંત્રી પદની મંડળમાં સામેલ કરવામાં આવ્યા છે.